નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, વેદ વિશે આપણે અગાઉ ચારેય વેદ અને એમની પ્રથમ પરિચય એ આપણે વિદ્વાન અને સંસ્કૃતના જાણકાર એવા અશ્વિનભાઈ જીવાણી પાસેથી આપણે એની વાતો સાંભળી. આજે કંઈક એવી જ એને સંબંધિત વાતો, એટલે કે સાહિત્ય અને સાહિત્યની નાગરિક સમાજમાં શું ભૂમિકા છે એ વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને એ વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અશ્વિનભાઈ જીવાણી. અશ્વિનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
નમસ્કાર કિશોરભાઈ, karuna talks અને આપનો ખૂબ ખૂબ આભાર.
હમ હમ.
આપણી વેદ અને વિજ્ઞાનની જે શ્રેણી ચાલી રહી છે એ શ્રેણીમાં આપણે ફરીથી આજે પાછા મળ્યા છીએ.
હમ હમ.
આમ તો વેદ, જ્ઞાન, કર્મ, ઉપાસના અને વિજ્ઞાન, પણ એની સાથે સાથે એમાં એક સાહિત્યની પણ એટલી જ મોટી ભૂમિકા છે.
હમ. હમ. જી જી.
એટલે આપણને એમ થાય કે વેદની શ્રેણીમાં સાહિત્ય કેમ?
હમ હમ.
અથવા તો દર્શક મિત્રોને પણ એવું થાય, ભાઈ વેદની વાત કરતા કરતા તમે પાછા સાહિત્યમાં ક્યાં આવી ગયા?
હા હા હા.
તો વિષયાંતર તો નથી થઈ રહ્યો?
હમ હમ હમ.
પરંતુ એ એની જ એક અભિવ્યક્તિ છે.
બરાબર. હમ હમ.
એટલે આપણા પ્રબુદ્ધ દર્શક મિત્રો ને હમણાં જ થોડા સમય પહેલા આપણે રાજકોટની અંદર હિન્દી રાષ્ટ્રભાષા પ્રચાર સમિતિ વર્ધાનું એક કેન્દ્ર ચાલી રહ્યું છે.
હમ. જી જી.
એ કેન્દ્રમાં ખાસ તો હું એક મારા મિત્ર જે BSNL માંથી સેવાનિવૃત્ત થયા છે એવા દીપકભાઈ પંડ્યા, જેઓ હાલ અત્યારે ગાંધીનગર નિવાસ કરી રહ્યા છે, એમને આ તકે ચોક્કસ યાદ કરીને એમને વાત કરીશ કે એ વિષય માટે થઈને મને એને આમંત્રિત કર્યો કે આપણે પ્રચાર પ્રસાર તો બધું કરી રહ્યા છીએ,
હા હા. હમ હમ. હમ હમ. બરાબર. હમ હમ હમ.
પરંતુ સાહિત્ય એટલે શું?
હમ.
શબ્દ પણ આપણે સાંભળીએ છીએ, સાહિત્યનું સર્જન પણ કરતા હોઈએ છીએ અને કરે જ છે.
બરાબર. હમ હમ હમ.
સાહિત્ય સર્જકોની અંદર આપણે સૌથી જો પેલું આદર્શ સહિત કોઈનું નામ લેવું હોય તો મનુભાઈ પંચોલી દર્શકનું લઈ શકીએ
બરાબર. હા.
કે જેમને આપણને એક પ્રબોધ સાહિત્ય આપ્યું છે.
જી જી.
બીજા સાહિત્યકાર તરીકે આપણે કેકા શાસ્ત્રીજીનું નામ પણ લઈ શકીએ,
હમ હમ.
જે અમદાવાદની અંદર વિદ્યાપીઠ,
હમ હમ.
ભાગવત વિદ્યાપીઠની અંદર કેકા શાસ્ત્રીએ એમની શતાયુ ઉંમરની અંદર આપણને 100 પુસ્તકોની ભેટ આપી છે સાહિત્યના અને સંસ્કૃતના પ્રકાંડ વિદ્વાન કેકા શાસ્ત્રીજી.
વાહ. હમ. બરાબર. હમ હમ. બરાબર.
એટલે આ બે નામો આપણે સાહિત્ય માટે લઈ શકીએ.
હમ હમ.
પરંતુ વેદ સાથે સાહિત્ય કેમ?
બરોબર.
કે સાહિત્ય અને વેદને તમે સાથે કેમ જોડો?
હમ હમ.
પરંતુ સાહિત્ય જે છે ને એ એની રચના પણ પ્રાકૃતિક રીતે જંગલોમાં અને વનમાં થઈ છે.
હમ હમ હમ
સૌથી પહેલા આપણે સાહિત્યની વાત કરીએ તો વેદોની રચના,
હમ
તો વેદોની રચના પણ જંગલ અને કુટિયાઓમાં જ થઈ છે, ઋષિમુનિઓએ કરી છે.
જંગલ, ઋષિ મુનિ એવા. હમ હમ
એના પછીનું સાહિત્યનું સર્જન, સૌથી સુંદર સર્જન જો સાહિત્યનું હોય તો એના માટે કાલિદાસને પણ આપણે યાદ કરવા જ પડે.
હમ હમ જી, મેઘદૂત.
એમનું મેઘદૂત છે, એમના નાટકો છે, એમનું શાકુંતલ,
હમ હા હા
શકુંતલા વિષયનો જે આખો એક ગ્રંથ એમને લખેલો છે, એક નાટક લખેલું છે,
હમ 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 હમ
એ પણ સાહિત્યનો એક મોટો આપણને સપ્રેમ ભેટ છે સમાજને.
પ્રકાર. હા જી જી.
એટલે મૂળભૂત સાહિત્ય જે છે ને એ જંગલોની ઇર્દ ગિર્દ આજુબાજુમાં ફરતું છે.
હમ હમ હમ
નગરોને સાહિત્યને બહુ લેવા દેવા નહોતી, નગરોમાં સાહિત્ય તો બહુ પછીથી આવ્યું.
હમ હમ પછી આવ્યું, બરાબર.
અને સાહિત્યની ભૂમિકા નાગરિક સમાજમાં સાહિત્યની ભૂમિકા,
હમ હા
તો સાહિત્ય છે ને એ ભાષાથી એનું સર્જન,
અચ્છા.
ભાષાની અભિવ્યક્તિ છે એટલે જ સાહિત્યનું સર્જન થાય છે.
હમ હમ બરોબર, એકદમ બરાબર. હમ
અને સાહિત્યનું સર્જન થયું છે એટલે ભાષાની મહત્વતા છે.
હમ બરાબર.
સમાજ અને પ્રકૃતિને લઈએ તો પ્રકૃતિ પાસે ભાષા નથી,
હમ હમ બરોબર.
જીવસૃષ્ટિ પાસે ભાષાની જો કોઈ એક જ જગ્યાએથી અભિવ્યક્તિ કરવાની શરૂઆત હોય તો એ ફક્ત ને ફક્ત માણસ પાસે છે.
હમ બરાબર બરાબર.
એટલે ભાષાની અભિવ્યક્તિ કરવા માટેનું સૌથી મહત્વનું જો કઈ વસ્તુ હોય તો એ સાહિત્ય છે.
રાઈટ, બરોબર.
અને જો ભાષાની અભિવ્યક્તિ કરવા માટે જેની પાસે ભાષાથી શબ્દો નથી, એની વિચારધારા પણ નથી.
હમ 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 બહુ સાચી વાત.
ભાષા છે તો જ વિચારધારા છે, અને ભાષા દ્વારા જ આપણે અભિવ્યક્તિને વ્યક્ત કરી શકીએ છીએ.
અને વ્યક્ત કરી શકે. બરાબર બરાબર.
સંવેદના અને વેદના એ વ્યક્તિ કરવા માટે ભાષા છે.
હમ
એ ભાષા છે એટલે જ સાહિત્યનું સર્જન થયું છે
હમ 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 હમ
અને એટલે જ આપણને આ વિદ્વતાભર્યા ગ્રંથો મળે છે.
વાહ, બહુ સાચી વાત. હમ
એટલે એટલા માટે થઈને મારા એંગલથી હું જોઉં છું જ્યારે જ્યારે, તો જેટલું મહત્વ પ્રકૃતિને અભિવ્યક્ત કરવા માટે વેદોનું, આપણા મંત્રદ્રષ્ટા ઋષિઓએ આપણને જે દિવ્ય જ્ઞાન આપ્યું છે, એ પણ એના મસ્તિષ્કમાંથી જ્યારે જ્ઞાનનો પ્રવાહ છૂટે છે ત્યારે ગ્રંથ રૂપે એ આપણને મળે છે અને એ ભાષાની અભિવ્યક્તિ દ્વારા મળે છે.
હમ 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 હમ
જો ભાષા ન હોત તો સાહિત્ય પણ ન હોત,
સાહિત્ય ન હોત, બહુ સાચી વાત.
અને સાહિત્ય નથી અને સાહિત્યની અંદર એટલો જ વ્યાકરણનું પણ મહત્વ છે.
હમ
જો વ્યાકરણ ન હોત તો ભાષાનું કોઈ જ મહત્વ ન હોત,
હમ હમ એટલે ટૂંકમાં વ્યાકરણ નો હોય તો દાખલા તરીકે સાવ સીધી સાદી વાત કરીએ આપણે કે વ્યાકરણ નો હોય તો એક વાક્ય રચના જ
આપણે બોલી જ ન શકીએ, સમજાય નહીં.
અને સમજાય નહીં. હમ
સ્વર, વ્યંજન, અભિવ્યક્તિ જે આપણે ભાષામાં બોલીએ છીએ એની રજૂઆત કરવી હોય તો વ્યાકરણ જોશે.
હમ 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 હા, બરાબર
વ્યાકરણની સાથે સાથે મૂળભૂત ભાષાઓને વર્ગીકૃત કરવી પડશે.
બરાબર.
સાહિત્યની સૌથી જનની, જેનું સૌથી ઉચ્ચ કોટીનું જેને કહીએ છીએ આપણે, ઉચ્ચ કક્ષાનું જે સાહિત્યની રચના થઈ છે એ મૂળભૂત સંસ્કૃત ભાષામાં થઈ છે.
હમ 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 હા, સંસ્કૃત, બરાબર.
અને સંસ્કૃત ભાષામાંથી બધી જ ભાષાઓ એમાંથી જન્મી છે.
હમ હમ
એટલે આપણે સંસ્કૃત છે એ વેદની ભાષા તો છે જ, પણ સાથે સાથે એ જનની પણ છે.
હમ બરોબર.
બધી જ ભાષાઓની જનની સંસ્કૃત છે.
હમ હમ
એટલે મૂળભૂત સાહિત્યની રચનાઓ સંસ્કૃતમાં થઈ, પછી ધીમે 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 ભાષાનો પ્રાયોગિક ધોરણે માનવ સમાજમાં ભાષાની અભિવ્યક્તિની શરૂઆત.
બરાબર. હમ
એટલે અભિવ્યક્તિની શરૂઆત થઈને પછી જ સાહિત્યની સર્જન,
બરાબર. અને એની અસર પછી.
એની અસર પછી આવી.
હમ
એટલે જ્યારે જ્યારે આપણે ભાષાની અભિવ્યક્તિ, સામાજિક સંબંધોની અભિવ્યક્તિ, વેદના અને સંવેદનાની અભિવ્યક્તિ એ જ્યારે કરી શકીએ છીએ ત્યારે આપણા શરીર રચના અને આપણી ફેસ એટલે કે ચહેરાની રચનાઓ જ્યારે સંવેદના વ્યક્ત કરીએ છીએ ત્યારે એક ભાવ જુદો હોય છે,
હમ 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 આવો કીધો.
વેદના વ્યક્ત કરીએ છીએ ત્યારે પણ ભાવ જુદો હોય છે.
હમ
હવે વેદના અને સંવેદનાની વચ્ચે બધું સમાયેલું છે.
હમ
જ્યારે હર્ષિત થઈએ છીએ આપણે તો એ સંવેદનાનો એક ભાગ છે, જ્યારે દુખી થઈએ છીએ તો વેદનાનો ભાગ છે.
હમ
પણ એની અભિવ્યક્તિ કેમ કરીશું?
હા, એના માટે શબ્દો જોઈએ.
ભાષા અને શબ્દો જોશે.
હમ
માની લો કે પશુ છે તો એને દુઃખ છે કે વેદના છે કે સંવેદના છે એ રજૂ નથી કરી શકતો.
હમ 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 પણ એની પાસે ભાષા નથી, પણ એક અલગ પ્રકારનો અવાજ.
એક અભિવ્યક્તિ એટલે અંતે તો સ્વર અને વ્યંજન,
એટલે હમ હમ હમ
એટલે જે સ્વરની રચના આવી અને વ્યંજનની રચના આવી, એના દ્વારા શાસ્ત્રોનું સર્જન, એના દ્વારા સાહિત્યનું સર્જન.
હમ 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 દાખલા તરીકે મેં એવું પણ જોયું છે અશ્વિનભાઈ કે આપણે જ્યારે અબોલની વાત કરીએ છીએ, કોઈ શ્વાન છે એ ભૂખથી પીડાતું હોય અથવા તો પાણીથી તરસથી પીડાતું હોય, તો ત્યારે જે એનો જે અવાજ નીકળે છે ને એ અલગ પ્રકાર.
જી જી હા જી, સ્પંદનો, અભિવ્યક્તિ કરવાની સ્પંદનો જે હોય છે.
અને આપણે શ્વાનનો જ બીજો દાખલો લઈએ.
જી.
દાખલા તરીકે એ ખુશ છે અને આપણે એને પંપાળીએ છીએ તો એ પૂંછડી પટકાવે, આપણે સંવેદના.
એ આપણને એક આપે, સંવેદના આપે છે કે મારા તમારા પ્રત્યેની મારી આ સંવેદના વ્યક્ત કરું છું.
એટલે એની પાસે ભાષા નથી.
ભાષા નથી, પરંતુ જો એટલે ઈશ્વરની સૌથી મોટી જો કોઈ કૃપા હોય માનવ જાત ઉપર એ ભાષા.
હમ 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 ભાષા, બરોબર.
અને ભાષા હતી એટલે જ માણસને વિચાર શક્તિ આવી.
હમ.
ભાષા વગરનું વિચાર શક્તિ શૂન્ય હોય છે.
બરાબર.
જેને ભાષા નથી, સાંભળી નથી શકતા. આપણે ઘણા બધી જગ્યાએ જોઈએ છીએ કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ જેમને બહેરાશ હોય છે, મૂકબધિર જે હોય છે, તો એ દિવ્યાંગ પાસે અભિવ્યક્તિ કરવા માટેની બોડી લેંગ્વેજ છે,
હમ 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 મૂક બધિર હોય. હમ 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 હમ.
પણ સાહિત્યિક સંવેદના નથી.
મેં અશ્વિનભાઈ, આપે મને આ વાત કરી એટલે હમણાંનો જ તાજેતરનો જ એક પ્રોગ્રામ યાદ આવી ગયો.
જી હાજી.
સ્નેહ સ્પર્શ સંસ્થા છે, અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ છે, એમના દ્વારા એક હમણાં જ તાજેતરમાં પ્રોગ્રામ યોજાયો.
ટ્રસ્ટ દ્વારા. હા હા.
એમાં મૂક બધિર બાળકો એ જોઈ શકે છે પણ સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા, છતાં એમના શિક્ષક એ ઓડિયન્સમાં ઊભા રહીને જે રીતે હાવભાવ એમની સામે કરતા હતા, એ જોઈને એમણે જે એમને જે અદ્ભુત રચના સ્ટેજ ઉપરથી પ્રસ્તુત કરી છે, એ ખ્યાલ આવે કે આપણા જે હાવભાવ છે એને એ લોકો કેટલું ગ્રહણ કરે.
જી જી. બોલે, બરાબર છે. જી. રચના. જી. ગ્રહણ કરી શકે છે, બરાબર છે.
હમ
એ આખી એક લેંગ્વેજ એના માટે, એટલે બોડી સાઇનિંગ લેંગ્વેજ બધિરો માટે વિકસાવવામાં આવી છે.
હમ. હા. હમ હમ હમ.
એટલે એનું સર્જન થયું છે એ સાહિત્યથી થયું છે.
એ પાછું સાહિત્ય આવી જાય.
જો એ ભાષાને વિકસાવી ન શક્યા હોત આપણે, તો એ લોકોની સાથે આપણે સંવાદ ન કરી શકીએ.
હમ હમ હમ. બરોબર.
એની અભિવ્યક્તિ કેવી રીતે કરાવી શકીએ આપણે?
હમ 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 હમ.
એ સંવાદ લેંગ્વેજથી.
બરાબર.
જેમ કે અંધ વ્યક્તિઓ માટે બ્રેઇલ લિપિની રચના કરવામાં આવી છે, એ પણ એક સાહિત્યનું સર્જન છે.
બ્રેઇલ લિપિ એ પણ એક જાતનું સાહિત્ય.
અને એ સાહિત્ય સ્પંદનો દ્વારા બ્રેઇલ લિપિ આપણે ઉકેલવી હોય તો સ્પર્શના સ્પંદનો દ્વારા આપણે બ્રેઇલ લિપિને ઉકેલી શકીએ છીએ અને એના દ્વારા આપણને સાહિત્ય મળે છે.
હમ હમ હમ. સ્પર્શ, સ્પંદન, હા. હમ. બરોબર. વાહ.
એટલે મૂળભૂત સંવેદના વ્યક્ત કરવા માટેનું સૌથી જો કોઈ મોટી અભિવ્યક્તિ હોય તો એ ભાષા અને સાહિત્ય છે.
એટલે આપણે અશ્વિનભાઈ એવું કહી શકીએ કે અત્યારે જે સમાજની જે રચના છે, સમાજ જે રીતે એમના નિયમો પ્રમાણે ચાલી રહ્યો છે અને આપણે એનું પાલન પણ કરીએ છીએ અને ભંગ થાય ત્યાં સજા પણ આપણે ભોગવવી જ પડે છે.
જી જી જી. હાજી હાજી. આપણે ભોગવવી પડે છે.
તો આ જે આખું છે એની આખી ભૂમિકા છે એને નાગરિક, દરેક નાગરિક એની પાછળ સાહિત્ય છે એવું કહી શકીએ.
હા, એની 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 વર્તુળ છે. સાહિત્ય છે ને એ માનવ સમાજનું એક વર્તુળ છે.
હા, માનવ સમાજનું એક વસ્તુ.
જો એ એની વર્તુળની આભાની બહાર નીકળી જઈએ છીએ ને, તો માની લો કે ઘણા બધા આજની તારીખમાં આદિવાસી સમાજો જંગલની અંદર જે હજી આપણી આ સૃષ્ટિની સાથે ભળી શક્યા નથી.
હમ. હા હા. બરાબર.
હું સૃષ્ટિ શબ્દ ઈરાદાપૂર્વક બોલું છું નહીતર સૃષ્ટિ શબ્દ હું બોલી ન શકું, પણ છતાં ઈરાદાપૂર્વક બોલું છું કે આપણી માનવ સહજ સ્વભાવ આપણે ઊભી કરેલી એક નવી સમાજ વ્યવસ્થાની સાથે એ લોકો આપણા પ્રવાહમાં નથી ભળી શકતા.
હમ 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 બરાબર.
એટલે એને આપણે અલગ સૃષ્ટિના વ્યક્તિઓ તરીકે જોઈએ, એ પણ આપણને અલગ જોવે છે.
હમ હમ
હજી પણ આજે અંદામાન નિકોબારના અમુક એવા સમુદાયો જે છે કે જે એક પોતાની અલગ એક દુનિયામાં જીવી રહ્યા છે,
હમ હમ સાચી વાત. હમ
કે જે સમાજ સાથે ભરવા પણ રાજી નથી.
હમ હમ હમ
એ એની દુનિયામાં કદાચ ખુશ હશે.
હા, બરોબર.
હવે એની પાસે ભાષા નથી, વ્યંજનાત્મક ભાષા નથી, અભિવ્યક્તિ કરવાની ભાષા નથી, અને એટલે કદાચ છે ને એ આપણાથી અતળા અને અળગા રહીએ છે.
હમ હમ બરાબર. હા, સારું. થોડાક વધારે, બરાબર.
જો એ આપણે એની સાથે ભાષામાં ભળીએ અથવા તો એ આપણી સાથે ભાષામાં ભળીએ, તો એવા એકાદી બે સાહિત્યકારો પણ છે.
હમ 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 હમ
આજે મને એક યાદ આવે છે કે એમને મેં સારો એવો આર્ટિકલ વાંચ્યો કે અંદામાન નિકોબારના એ સમૂહની સાથે એમને જોડાવા માટે એમની જે ભાષાની જે સંજ્ઞાઓ દ્વારા બોલે છે એ એમને પ્રતિપાદિત કરવા માટે પ્રયત્નો કર્યા કે આમની સાથે જો મારે સંવાદ કરવો હોય તો એને મારી ભાષા, મારું સાહિત્ય નથી ખબર, પણ જો એની સાહિત્ય ને એની ભાષા હું સમજુ તો કદાચ હું એની સાથે સંવાદ કરીને એને હું પ્રવાહ સાથે જોડવા એવો એમને એક પ્રયત્ન
હમ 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 અચ્છા. હમ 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 બરાબર. એની હમ હમ બહુ સરસ. એટલે એક એમનો પ્રયત્ન ખરેખર હા.
કરેલો છે, એમને એમ કરેલો છે.
હમ હમ
એટલે મૂળ આપણે જે ગ્રંથો છે, સાહિત્યિક ગ્રંથો છે, સાંસ્કૃતિક ગ્રંથો છે, વેદના ગ્રંથો છે, ઉપનિષદો જે છે, એ બધા એક લિપિ દ્વારા લખાયેલું માનવ સમાજને સાહિત્યના રૂપમાં મળેલી ભેટ છે.
હમ બરાબર. હમ
એટલે આપણે આને વેદ સાથે જોડવાનો પ્રયત્ન છે. જુદું નથી, સાહિત્યને આપણે જુદું પાડીએ છીએ ને ત્યાંથી જ આપણી છે ને સાંસ્કૃતિક ધરોહરને આપણે જુદી પાડીને એટલે આપણે ક્યાંક ને ક્યાંક ભટકા છીએ
હમ બરોબર.
અથવા તો ક્યાંક મૌલિકતા વાપરી આપણે પ્રકૃતિની સાથે, આપણા સાહિત્યની સાથે છેડછાડ કરવા ગયા અને મૌલિકતા વાપરી અને આપણે, એટલે અત્યારે હું એવું પણ કહી શકું કે સાહિત્ય છે ને અત્યારે સત્યાગ્રહ ઉપર છે,
બરાબર. હમ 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 હમ
કારણ કે સાચી દિશા આપણે નથી સમજી શકતા.
બરોબર.
એટલે આજે સાહિત્ય શું, તો કે સાહિત્ય અત્યારે સત્યાગ્રહ ઉપર છે.
હમ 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 હમ
એવું જ આપણી ભાષાઓ છે.
હમ હમ હમ
આપણી જે મૂળભૂત પ્રાદેશિક ભાષાઓમાં જેટલું સાહિત્યનું સર્જન થયું છે એ એની એક પોતાની એક ગરિમા છે.
હમ હમ બરાબર. હમ હમ
ગુજરાતી સાહિત્યકાર જે પોતાની સાહિત્યિક ભાષામાં લખી શકે છે એ અભિવ્યક્તિ ઇંગ્લિશમાં નહીં કરી શકે.
સવાલ જ નથી. ફિલિંગ્સ જે એની સાથે જોડાયેલી લાગણી.
એની જે અત્યારે આજકાલ આપણે વર્ષા ઋતુ ચાલી રહી છે તો એનામાં જ આપણે એક
હમ હમ
વર્ષા ઋતુનું જે વર્ણન છે આપણી ગુજરાતી ભાષામાં, એ ભાષાને ઇંગ્લિશમાં કેમ કરી શકે?
હમ હમ હમ. ના, એક મને એ પણ વાત અશ્વિનભાઈ યાદ આવે છે કે આપણે ઇંગ્લિશ મીડિયમના જે સ્ટુડન્ટ છે એમને એક કાવ્ય માં એક પંક્તિ આવે છે કે ગો ગો રેઇન ગો એવું કંઈક વાક્ય છે, બરાબર?
જી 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 જી.
હવે એ જે ત્યાં બારે માસ વરસાદ થતો હોય એના માટે એ કહે, અને આપણે તો અહીંયા ઊની ઊની રોટલી ને કાળું આવરે વરસાદ એવી વ્યક્તિ આપણી.
એના માટે હા, એ કેવી અભિવ્યક્તિ છે, એ આપણી સાહિત્યની કેટલી સુંદરતા છે કે આપણે એની કેવી આમ દિલના ઉમળકાથી અભિવ્યક્તિ.
હમ. હા, એટલે ટૂંકમાં
અને માની લો કે આપણે પેલું નરસિંહ મહેતાનું કાવ્ય ગાઈ શકીએ, મીરાબાઈનું કાવ્ય ગાઈ શકીએ કે ભાઈ કૃષ્ણ ભગવાનને સમર્પિત કેટલા બધા બ્રહ્મ લટકા કરે.
હમ હમ. હા.
નરસિંહ મહેતાની કેવી અભિવ્યક્તિ છે, એ સાહિત્યની અભિવ્યક્તિ.
હમ હમ હમ
પછી કાગબાપુને પણ આ સમયે યાદ કરી શકીએ સાહિત્યમાં, એમનું બહુ મોટું યોગદાન છે.
હમ હમ
તો એમની એક મને બહુ સરસ પંક્તિ યાદ આવે છે કે એની સમાજને જે સમર્પિત થવા માટે થઈને એને એક કાવ્યની રચના કરી છે કે પગે બાંધ્યા ઘૂઘરા ને માથે ઓઢી ઓઢણી,
હમ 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 હમ. પગે બાંધ્યા ઘૂઘરા ને માથે
માથે ઓઢી ઓઢણી, અમે ઘાઘરી પહેરીને ચોકમાં નાચ્યા પણ જોનારા કોઈ ન મળ્યા.
હમ. જોનારા કોઈ ના.
કાગબાપુનું એક હૃદયનો ઉમળકાનું આ વાક્ય મને છે ને આમ સ્પર્શી જાય છે કે જ્યારે આપણા આવડા મોટા સાહિત્યકારોએ આપણને આટલું મોટું સુંદર સાહિત્ય પીરસ્યું છે, ત્યારે એને ભૂલી અને આપણે ક્યાં ક્યાં અટવાઈ ગયા છે, કેમ જુદી જગ્યાએ અટવાઈ ગયા છે.
હા હા. હમ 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 હમ. હમ હમ
આપણી ભાષાની એવડી મોટી ગરિમાને આપણે પ્રસ્થાપિત કરવી જોઈએ, આપણા સાહિત્યમાં લાવવી જોઈએ.
હમ
અને એ ભાષાને એટલે કે આપણી જ્યાં માતૃભાષા જે છે, લહેકાની માતૃભાષા છે, અને એ છોડી અને આપણે બીજી ભાષામાં અટવાય એટલે આપણા સાહિત્યથી આપણે નાતો તોડવા ગયા.
હમ હમ
કે જેમ કે માના ગર્ભમાંથી નાળને જેમ કાપી નાખવામાં આવે એમ આપણી સાહિત્યિક ભાષાઓને આપણે કાપી નાખ્યું છે.
હમ હમ. ઓ. હમ
તો આ એક વેદનાનો વિષય છે. સાહિત્ય ભૂલ્યા છીએ એ આપણી વેદનાનો વિષય છે.
હમ.
એટલે આજે આપણે છે ને વેદના વિષયમાં સાહિત્યને સાથે લેવાનો મને એક વિચાર આવ્યો.
વાહ અશ્વિનભાઈ, ખૂબ સરસ આપણે વાત કરી અને સાહિત્યની આપણી નાગરિક સમાજ પર જે ભૂમિકા, એની જે ભૂમિકા છે એના વિશે ટૂંકમાં પણ આપણે ઘણી બધી માહિતી અમને Karuna Foundation, karuna talk માધ્યમથી આપણા દર્શકો સુધી પહોંચાડી.
જી જી જી.
આ સિવાય આપ કંઈ કહેવા માંગતા હોય તો?
હા, એટલે ખાસ તો દર્શક મિત્રોને મારે એક વિનંતી કરવી છે કે આજે સાહિત્યનો વિષય લઈને બેઠા છીએ, એટલે મારી એક સૌને, સમાજને આ કરુણા ટોકના માધ્યમથી એક મારી નમ્ર અરજ છે કે બને ત્યાં સુધી આપણા બાળકોને આપણી માતૃભાષામાં જ શિક્ષણ આપજો અને માતૃભાષા દ્વારા જ સાહિત્યનો પરિચય કરાવજો, વેદનો, સંસ્કૃતનો પરિચય કરાવજો, કે જેથી કરીને એ બાળક આવનારા ભવિષ્યનું ભારત, આજની આપણી પેઢીનું આવનારું ભારત છે, એને આપણે વિશ્વ ફલક ઉપર જ્યારે લઈ જવું છે.
હમ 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 હમ
આપણા યશસ્વી પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન છે કે પરમ વૈભવના શિખર ઉપર ભારતને લઈ જવું છે.
બરાબર.
અને એ પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટે ભારતને વિશ્વગુરુ જ્યારે બનાવવું છે ત્યારે અંગ્રેજી ભાષા શીખવી જરૂરી છે, પરંતુ
જરૂર. બેઝ આપણો જે છે
આપણી જે મૌલિકતાની ભાષા છે, આપણી જે રાષ્ટ્રની ભાષા છે, એ ભાષાને આપણે નહીં ભૂલીએ અને એ ભાષા દ્વારા જ આપણે આપણી આવનારી પેઢીને પ્રશિક્ષિત કરશું તો મને લાગે છે કે આપણી આ સાહિત્ય પ્રત્યેની અમારી જે સંવેદના છે અને આપણા ઋષિમુનિઓએ આપેલી આપણી જે સંવેદના છે, એ સંવેદનાને આપણે આત્મસાત કરી અને ભારતને આપણે વિશ્વગુરુ બનાવવા તરફ લઈ જઈ શકશું અને ચોક્કસ એમાં સફળ થશું.
એને સાથે રાખીને વાહ અશ્વિનભાઈ, ખૂબ સરસ આપણે વાતો કરી આજે આ karuna talks ના માધ્યમથી. આપ આવ્યા અને ખાસ અમારા દર્શકો સાથે વધુ એકવાર એક તાદાત્મ્ય સાધવાનો આપણે પ્રયત્ન કર્યો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ નમસ્કાર કિશોરભાઈ, ધન્યવાદ. અને ફરી પાછું ધન્યવાદ સાથે હવે ખૂબ પાછા નજીકથી આ વેદવાળી શ્રેણીમાં આગળ વધશું અને નવા વિષય સાથે આપણે આવશું. ધન્યવાદ. karuna talk તમારો અને કિશોરભાઈ તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.